ઓઇલના ધંધામાં નફો અપાવવાનો કહી કરોડો રૂપ પડાવી લેનારને ઉત્તરાયણ પોલીસે ઝડપી પાડી સળિયા પાછળ ધકેલી દીધો ઉત્તરાણ પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ મોટા વરાછા વિસ્તારમાં રહેતા અને અંકલેશ્વર જીઆઈડીસીમાં પેપર કંપની ચલાવતા ભરત હિંસુ સાથે છેતરપિંડી થઈ હતી ભરત હિંસુને બે હજાર બાવીસમાં દિનેશ પાડલિયા થકી પ્રવીણ ભાદોડિયા સાથે સંપર્ક થયો હતો જેમાં પ્રવીણ વડોદરા એટલાન્ટિક ઇન્ડસ્ટ્રીમાં ઓઇલનો વેપાર કરતો હતો અને પ્રવીણે ફરિયાદી ભરત હિંસુને ઓઇલ ધંધો કરવાની સલાહ આપી હતી ઓઇલ ધંધામાં વાર્ષિક પચીસ ટકા નફો છે એવું કહીને પ્રવીણે ભરત હિંસુ પાસેથી એક પોઈન્ટ દસ કરોડ રૂપિયા ટુકડે ટુકડે લીધા હતા ભરતને રકમ ચોવીસ મહિનામાં આપવાનો વાયદો કર્યો હતો આ ઉપરાંત વાર્ષિક પચીસ ટકા નફો આ પેટે પાંચ ચેકો તેમજ પ્રોમિસરી નોટ પણ લખી આપી હતી અને આરોપી પ્રવીણ હર્ષ તથા મુકેશને સાક્ષી પણ રાખ્યા હતા જો કે એક વર્ષ થયા છતાં પણ ફરિયાદીને પોતાનું પેમેન્ટ પરત ન મળતા તેમણે પ્રવીણ પાસેથી પૈસા માંગ્યા હતા અને પ્રવીણને પૈસા ન આપતા ફરિયાદીએ પોતે છેતરાઈ હોવાથી પ્રવીણ ભાલોડિયા હર્ષ ભાલોડિયા અને મુકેશ પાંચાળી સામે ઉત્તરાણ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવતા ઉત્તરાણ પોલીસે આ સમગ્ર મામલે પ્રવીણ ભાલોડિયાની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે